હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
તડકો ચડે બરાબર ન આવી તો
હા, હેડો, બોલ્યા કે વેણવાન કરો હવે, હેડો.
દેખાતા જ નહીં. આમાં તડકો પડવા છે.
ચશ્મા લાવો.
ચશ્મા ડોશી હંતાડી દીધા છે હમણાં. બાર બાર રખડી.
તો આ ઓર બાર હોય તો ભાઈ બાર જ રાખડું તાન.
ના ના, બાર બાર રખડા, બાર એંડા વેણા આવે. પેલો આવશે ને હમણાં કેમ બહુમાં એ કોળી નહીં વેણી છે.
લે બખાવ ના કર, તું વેણવાન કરજે. અરે આ મોટી માણસ છે. ઓહ.
એટલે હું કરે?
અરે યાર, મારો વાંધો છે એટલે ઊંચે જોજો પોકાતો નહીં તે.
એટલે ઠેંગણ તો હોય, કોઈ ઠેંગણ તો લાવાય જ ના હોય કન તો.
ઠેંગડા તો બુવા ભૂતારી આલા તાન લ્યા. એ ઊંચી મારો પોખાવ હું
હા, લાવવાનું જ નહીં તો એંડો પહોંચી નહીં શકતો.
બખા ના કરે તો પેલો હો આલે ને હમણાં એકે નહીં આલે, બંધ થઈ જાય.
તે એંડો એંડો ભાજી નાખવા.
ભાઈ જાય, ભાઈ જાય તો તારે શું કરીએ હવે?
આ એક માળનું નુકસાન કેટલું આવે ને ખબર પડે? દસ માળે જઈ
આ હેડો વેણા કા બખાવ કર્યા કે
હું બખાડો કરવાનો. મારી છોટું તાર જેવડી હો આમ તો કોર્ટમાં જાતી નહીં. ચાલ લેવા ગયો.
પોણી ચા તો ના પાડતો તો ખબર હે ને, પોણી કહેતો તો ચા તો ના નતો પાડતો
હા, છોટું આમાં કાતરા નહીં આયા લે.
તો તારા લાબાય
ના, લાંબા તો નહીં.
તો બંધ થાક તાન હેડ વેણા.
છોટું પેલો આવ્યો ના હોય ચા પાણી લઈને.
હા, એ પેલા રોમા જેવું નહીં કરે ને લે.
મને લાગે છે એવું ઇવન જેવું જ કરશે.
એવું એવું કરે ને તો આટલા ઘોડે દાંતેલું ખડાયો ખડાવો કે તમને ખબર નહીં હજુ હું હવે કંટાળે હું તને હું બનાય.
અડધું અડધું એમ નહીં, અડધું શેતર વેણી રેવા તો હજી વળે હજુ છે ઘેરથી.
હમ શી ખબર શી કર આમ મને લાગ ચા મેલતો હશે એટલે થોડુંક મોડું થાય નહીં?
આમ આગળ આય. હા,
ચા મેલતો હશે થોડું મોડું ના થાય. અને ચીકુડીમાં બેટા જબરથી હલે શાક બનાવ લઈ જવી પડશે.
એટલે મૂર્ખા શાક બના
શું ચીકુડી શાક જોવો ને
તો ભેંસો ખાઈ.
તો એ બેસે ને ખરા લઈ જવું આપણે.
હા, એમ કે યા પૈસા ના બે ભારા વાઢી જવાના તાન.
શું બે ભારા કશું રાખવું જ નહીં દેખાય એવું એ.
સારું તાન. પેલા તો ચેવડા ચેવડા ઈંડા આયા હતા નહીં, મોટા ને મોટા.
હું કહું હવે આટલી વાર એમ બેહીએ તો કંટાળો થાક લાગ્યો ને પાણી પીવું મારતો જો શીખર ચાણી આવે.
હા, મારા તો જીવ જાય એમ થાય પાણી વગર તો.
વાત તો હાચી ને હા બેટી,
લેડ આવી ચાર ડોકાચી બહુ ખટકો રાખ
કસકો તો રાખે જ છે તો આવું કરશું તમે.
એને.
એ પટી જવાય.
પટ્ટી તો જઈ ઓરા નહીં હવે દેખે તો દેખાય જ છે કે
હાજરી કેટલી હાલ છે?
આ દીદી તો યાર છે વળી, જેટલી ચાલતી હશે એટલી મહુ વળી.
આપડે તો જે ચાલે એ કાયમ લે ચાલે એટલે લેવાની.
ચાલો તો તમને ખબર હશે કે હું તો હમણાં એંડા ઉતારવા આવ્યો નહીં, ઘઉં ભેગા કરવા ઘઉં જ્યાંથી આવ્યા તને તો એંડા જોયા જ નહીં.
દોઢસો રૂપિયા.
દોઢસો
ઓહો,
દોઢસો એટલે પછી વધારતા નહીં કે ઓછા ના કરતા. પછી હમણાં અમે પેલા કંથી અડધા ટંગમાં આવ્યા, દોઢસો આવે તો સારું એમ કહેજો.
કેમ
તને અડધા ટંગમાં આવ્યા પેલા કંથી
તો હો તો અલગ ના હાલે.
તો તો આ છે.
હા, નહીં અલગ પછી જોઈ જાય એમ
જોઈ જો આ ચીકુડી બીકુડી કશું રહ્યા જ નહીં.
એવા ના હોય.
હવે જો આપણે એને શું હતે આપણે બે વાતો કરીએ.
હોવાના કે
હું કહું
હેડો ત્યાં ડોકા છે
ત્યાં તમારી વાત તો સાચી છે, પણ ઘેર જઈને ચા પીવું પડશે યાર. તમારે ઘેર મેલશો કે મારા ઘેર મેલે
એટલે મેલાઈએ તો ગેસ આપડે ઘેર
પેલો લઈને આ થારું હજુ પોણી આવ્યા ને ચા નું હમણાં કોઈ આવશે.
એ ચાબા મેલાઈએ આપડે ઘેર
લડો
હું હેડો
એને આ તો આવી ગયા ને એમ કહું લેડો એટલે ઘેર તો જવું જ પડશે. એક તને ચોકે જાઉં પેલા દી ના ઘેર જાય ને આટલો દાંતો ખાવ એટલે તને ખબર પડતી નહીં હોય ભૂસે મરી ગયા ને ચા એક તો તું હાલવા આવે ને પોણીએ ના આવ્યું, ચા તો ના આવ્યું, કોઈ પોણી તો મેકલું જ હતું.
પોતામાં કે પટી જાય તો આ બાજુ લમણું રાખજે પાહો, એકલો એકલો ના હેડ્યો જાતો ખાલી ખાલી. માં તો બહુ આયા છે આ બાજુ ઓળમાં, આ ઓળમાં બહુ આયા મારે તો.
હમ લ્યો તમારે વેણ આવું બસ. મમ્મી થોડુંક જ સચ્ચો વધારે. હા ચાલ પછી તો એરંડા જબર ઉકાઈ જાય તે મારો ડાયરેક્ટ ભોય જ પડી લ્યા.
લહેર પટી ના પટી બોલ તારે.
મારા સોરા પટી જાય.
એટલે કશું વેના નહીં તમે.
હું કશું નહીં વાળા અડધું ખેતર પટી પોણી લઈને આવ્યો તું.
એટલે તું તું ઓલો કરે એટલે તું કહે મારથી મોટો એટલે
મોટો તો નહીં પણ આવું તારે આખું અડધું ખેતર પટી પોણી લઈને આવ્યો, તરસે મરી ગયા હોય.
તે મરી જતા જીવતો હારો થઈ તા તું.
તમે શું કઈ જતા?
અલ્યા કોકના કોમ હોય તો થોડી વારે થાય.
પણ પોવાણી તો પોક
વાત થાય પણ કોકના ઘર પોણી તો મંગાવાય, અડધું ખેતર વેણી લે.
આ તો લે પણ લાવ ડહ લે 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 મરતી
રાખ લે પોણી
લે ચે કોના જીવ જતો પાણી વગર?
બે ના જીવ જાતો તો
લે તું પેલો પી લે
બર
એ મારા વાળી વાત ના કર, ડાયરેક્ટ તમારે તો મારી જ નાખવા એક તો
તો તું કહે કે પાણી વગર મારો જીવ જતો તો?
જીવ જતો તો તને હવા આવ્યો
આ નાના મોટા બોલવાની જીવ આમ જીભ હરખી રાખવાની.
હરખી ચા વાત તો પોણી લઈને આવો ખરા બપોરે પોણી લઈને આયા જો કે અરે
ઓહો તાર ચો તમે ઉઠાવા નવા જે ખેતરમાં આવ્યો મારા
એ ઘેર ડોસીએ ધમકાયા હતા એટલો વાર ગાંઠ બોલે છે ને તમે.
એ ડોશીથી ઘેર કાઢવાની હોય નહીં કાઢવાની વો પાછા
એ તું તો કશું ખાઈ દઈ લે એને કમર ડાચડું મેલો બધું બહાર નીકળશે બોચડો બોચડો તારે એક તો.
કેટલી લેવાની મજૂરી?
મજૂરી જે ચાલતી હોય હાલ દે, હાલ દો.
પોણી તો પી રહ્યા તો
મજૂરી ચાલે સો રૂપિયા.
સો રૂપિયા દોઢસો રૂપિયા લાય મજૂર હજા.
તું નાખવાનું કર ને પછી કરીએ તો.
અને કોણ દોઢસો રૂપિયા લે? તારો ભાગ આમાં આલે તારો દોઢસો રૂપિયા મજૂરી લે.
જો જો કહેતો તો કે મજૂરી વેલા કર્યા ફરી ગયો, મને ખબર હતી ફરી જવાનો હાર્યો હવે.
હવે બંધાન જે હોય તો હોય મૂકો.
અને હોય હના લે પણ
હારે હાલો. હોય હજુ તો
હના હો.
ટ્રેક્ટર બોલાવજે પાછું ભરીને હેડ દે આપણે.
એટલે આયા તમે નવ વાગે ખેતરમાં, તમારો દાડો પડતો હતો તે હું કહું લાવ બે કલાક મજૂરી કરશી પચાસ રૂપિયા મજૂરી મજૂરી આલ દે પચાસ પચાસ રૂપિયા.
ટ્રેક્ટર
શું પચાસ રૂપિયાની વાત ના કરે ભાઈ, સો દોઢસો રૂપિયા ચાલી તાર સો રૂપિયા તમને આલવા જ પડશે.
ત્યાં
પાણી તો પીવા દે તો.
સો રૂપિયા તો આલવા જ પડશે તમારે.
અને હા ના સો રૂપિયા લે.
અડધું શેતર વ્યાણ્યું યાર, હના હના કરો.
અલ્યા તો પણ આ તો કોઈ એટલા નતા એટલા બધા તે તમારે સો રૂપિયા આલું.
આ ઢગલો નહીં કરી આલ્યો.
અલ્યા આ તો હું એકલો કલાકમાં વેણી કાઢું, પણ આ તો મારા પેલા કેરમ હણકો પડ્યો ને એટલે નકા હું આટલા તો એકી ટંકે વેણી કાઢું આખો ખેતર.
એ હવે એકલો કરી દેવાનો, આ ચીજ તમારા ક્ષેત્રમાં નહીં પગ મેલ લે.
હણકો પડ્યો એના કરતા ચોક જઈને મરી ગયો ને તો સારું હતું.
હવ
શું થયું લે? આની રકઝક કરો લે ખરા તડકો આમ તડકો માથે ચડે.
અલ્યા કોણ અલ્યા કોંજીભાઈ ઘઉં ભેગા કરવા જતા રોમાના.
હા
લ્યો
હા વહેલા એલા બે બળધ્યા મારા ઓરછા ઘઉં ભેગા કરવા છે. એટલે હા વહેલા ઘઉં ભેગા થઈ તે ઘેર આવતા હતા નવ વાગે તે મને હોમાં મળ્યા.
ના ઘઉં તો ના ભેગા થઈ.
તે હું કહું લાન તાર ઘેર જઈને કદાચ વિચાર કહો પચાસ પચાસ રૂપિયા મજૂરી આલ દઉં અને બે કલાક મારી ખેતરમાં ઈંડા ઉતારે તો ઈવર દાડો ભરે જાય એમ.
હા હા
તે પચાસ પચાસ રૂપિયા ખોટા ગયા.
એટલે પચાસ રૂપિયા મજૂર ચાલે અત્યારે તો બહુ બહુ રૂપિયા મજૂર લે વસ્તી, અને પચાસ રૂપિયા મજૂરી આલો લે.
એટલે આ ચેમ તમે આલી ઊંધા પડ્યા બસો રૂપિયા મજૂરી?
અરે લ્યાદો લ્યાદો તો લુક્કો સો રૂપિયા ચાલશે, અમે તો સો રૂપિયા લેવાના, એના કઈ એરંડા નહીં રે, કુડી બીકો કશું નહીં રે.
અલે હેડા માર સીધો તો મજૂરી પૂછ્યા છે એટલી મજૂર ચાલે. હાલ હું ખેતરમાં જઈને આવ્યો.
તે તમારે તો ઘણા પૈસા, તમે તો આલી દો, અમારે કોઈ મફત નહીં આવતા પૈસા.
અરે મફતે પણ મજૂર પણ પૈસા આલવા પડી ના આલવા પડી.
હા તો ચાલ દો તમે, તમારે મફત આવતા હોત પૈસા.
હવે આ બાજુલા ગામમાં બસો ચાલી, આપણા ગામમાં દોઢસો ચાલી, કોઈ હો તો અલગ હતી મજૂરી.
અલે બસો હું આલું, બાર બાર બધા મજૂર મારે ટ્રેક્ટર ટ્રેક્ટર ભરીને આવે, બસો રૂપિયા હું મજૂરી આલું.
એ તો તમારા ઘર જે આલો, આખા ગામમાં કોઈ કોમે આવતું નહીં એટલે આલો, ને કોઈ ના આલો.
આ તો અમે
અલે એ તો મારા મજૂર વધારતું એટલે હું બહારથી લાવું છું, ગામના મજૂર છી
એ તો મને
ઓહો આખા ગામની જમીન ઓતરી હોય કે મારા મેં જીવે જાય જેવી કેટલો જમીન તમારો મજૂર?
એ તો એ નહીં, એ તો મને ખબર હે પેલા મજૂરે ચમ નહીં આવ્યો હોય, એ તો હોના હો આ બસો ના હો કીધા છે ને એટલા જ નહીં આવ્યો.
ચાર વળી.
અને પા કે
અલે આ મારા તો મજૂર ઘણા આવ્યું પણ એ બિચારા
અને મજૂર કોણ આપણે પેલા સોમલો બે જ બધા આ મારી કાલ મજૂરી આ મૂકું તમને જે આપણે મંગાની જવા કહેતા હતા કે સો રૂપિયા આલવા કહેતો તેમાં નહીં જાગી.
ઓહો તે આખા ગામમાં સો રૂપિયા ચાલે, તમે તમે એટલા ફાટી પડો આડા વાત કરો.
તેમાં તેમાં મારા બેટો વાગણ આવીને
હવે આવવાનું જ નહીં લે, માથાકૂટ કરી.
આપણે તમને બેન નહીં ખબર પડતી લે, ઓને મજૂરી મંગા લુખવા નહીં.
અને હાથ સીધો રાખવાનો લે, નકર ચોપડું તૂટી જા, વેચ ઉતરી જા.
એટલે કોઈ અમારા હાથે કોઈ ભાઈ જી ગાધું હો ભાઈ.
એટલે શું કરશે તું? શું કરે?
એક પૈસા તો ઘઉં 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 એ નહીં ખાવી રહી, હમણાં જતો રહે તું એ નીકળ નહીં હોતી. અમારે જાનું સો રૂપિયા મજૂરી આવી દે
એટલે આ તારું જીભ સીધી રાખ, મારા માતા ના શું કહું હું?
અને આ બીજી વાત જવા દે, તાર છોકરા સંસ્કાર કેવા આલે હતી લે?
માતાના તો હું ખાય આમાં તું આ
ચમ
અલે પેલો ઓબો જૂતો હું ખાલી તો ઓબો તને જુડી કે તું તારે બોલા માંડ્યો.
એ તમારા છોકરાને કીધું મેં તો તમારે તો કોકનો ઓબો જોડતો ગોડહરી કરવાના આવે.
શું કીધું? અરે માર ભાઈનો આબો હતો ઓછા મળી.
એટલે હે એટલે એને ભોડું ગાલવાનું શું તમારે બેન?
ઓહો, પેલા વ્યવહારમાં પૈસા હાલવાના થઈ એ વખત ભાઈ વાપરતો નહીં, આ પેલા ઓબા કેરી ખાવા થાય એટલે ભાઈ વાપરા
હા હા, મારા ભાઈનો છોકરો નહીં ખાતો કેરીઓ ઝૂલવાનો બાબા એ નહીં ખાવા તો વાય તું આબો એકાદ વાયો કોઈ દાડો જિંદગીમાં?
વાત કરો તે. અમે તો ઓબા વાયા જો તો બધા ઓબા આંકડા તમે જ વાયા, અમે તો કશું વાયું નહીં.
આવું તાર્યું લે આ બેન.
અમે તો બાબા તા પણ બાવડે નહીં વાયા.
આ બેન
એટલે હું કહું ને આપણું કોઈ કરો લે, આ બે તો કરી
ભાઈ તમારે પછા પછા બે જોતા તો ઘેરા લઈ જજો હમણાં બપોરે.
તને કહી દઉં હોય જો હવે મોન નહીં રહ્યો હાલ દો ચોખ્ખી જટ વાત કહું,
હાલ હાલે મજૂર સો રૂપિયા હાલે ડુબા કાકાને ચતુરજી બેન.
જો ભાઈ, એટલે મારા કોઈ બધા નહીં આવતા, ઉપરથી નહીં પડતા તે હું સો રૂપિયા મજૂરી આલી હરમની.
હવે મોન નહીં. આ તમે તમે કીધું હવે મોન નહીં રે, હજુ કહું હાલ દો.
અરે ચતુરજી જે હાલે લઈ લો અને કોઈ જિંદગીમાં છે તો પગ ના મેલતા. તે તાર કોમ ના મારે ઘેર આવી જવાનું, મારે ઘેર ઢગલો કોમ હોય.
લે હેડ છોટું,
હા, એ તો દોનેશ્વરી હે, આખા મલકમાં આખા ભારત દેશમાં દોના જે કરે કોંજી
અરે આ તો અમને ખબર નથી બગડ્યો હે ને તું અડધો નહીં આખો બગાડે એટલે આને કઈ આવતા જ નહીં તારે
લે હેડ આ
હું કહું અત્યારે તો હેડે બે
ખેતરમાં જમી.
જઈએ અમે તો ઘેર.
હા ઘર જઈએ.
હા ઘેર જવું ને પછી હોદા ના જવાનું.
મોહણીયમ.
કોઈ નહીં જવાનું.
હોદ તો મારી ઘેર આવી જાય પેલા ટોલા પર જવાનું એડાનો તો બહુ બહુ રૂપિયા હું આલી દઈએ.
સારું.
અને ઓનાય કરા કોઈ તાર જીવો ને તો કોઈ જિંદગીમાં પગ ના મેલતા ખેતરમાં.
હા હા, કશો તો અમારા ઘણા મજૂર આવે, તમે તાર જો ને એ તો ઘેર આવીને લઈ જજો.
હા એ પૈસા મોકલાઈ દે લુખવાડ.
સારું, અમને ખબર તમે ચેલા તેલના ચોપડેલા હોય, અમને ખબર તમે ધીમો ન હો.
એ મજૂર તું લેવા આવ્યા તો તાર ઘેર લઈને પૈસા હાલ જા પછી અમે તાર ઘેર લેવા નહીં આવી તું ભાઈ.
લેવામાં તો ઘેર આવીને લઈ જજે, હું હાલવાની આ બસ ચોખ્ખી વાત છે. અને મારા ખેતરના ખેતર નિહાળતા નહીં, કલાક મજૂરી આવશે ને કે બસો બસો રૂપિયા તમારો ભાગ ગામમાં હાલે.
આ લીધા પડશે, ચમ નહીં આ લીધો? લે પેલા ખેતર એ પાહો હમણાં
જો કોંજી હાલે, ઘણા પૈસા ભર્યા કોંજીડાન.
આલસી
તાર લુખવાડ મજૂરો નેહા કલે ખબર નહીં પડતી તેમાં તો એકમ કોઈ મજૂર નહીં આવતું.
સારું જો આવતી. અને મારા ખેતરના ખેતર બધા આવતા નહીં પાછા આવી કોઈ દાડો
પૈસા નહીં આલે તો કશું નહીં રે.
તમે તો આ ક્ષેત્ર મારું તો આ ક્ષેત્ર હેડ મારા ક્ષેત્ર આ ઘઉં મારા જ છે.
કશું નહીં રે. એટલે તારે જો નકમ ખોટું નોમાં ના કરવાનું થઈ જાય હમણાં.
અલે તું નેકળ, આ મોન તો રાખ્યું નહીં, અમે રાખવાના નહીં, તું નીકળવા કર હવે પચાસ નહીં સો રૂપિયા લેવાના નકર
એક રૂપિયો આલો જા, થાય થાય કરી લેજો.
લે હેડ ને છોટું, ઈ તો જા જ આવી.
સમય સો રૂપિયા લેવાના
હા હા, જા બતા થાય કરી લેવાનું હો, એ ધમકી આલવાની જ નહીં.
એટલે ઇજ્જત ઉપર વાત ના લાવે હજુ કહું.
એટલે તમને ખબર નહીં પડતી લુખવાડ નહીં કરતા કોમે આવ્યા તારે.
અરે જ્યાં ત્યાં ઘઉં ભેગા કરે બહાર ઘેર જતા તે રસ્તામાં હોમાં મળ્યા.
અરે પણ તમે ડફોર શંકર નહીં બે જણ
અલે તમારી વાત સાચી, મેં ઓન કીધું કે મજૂરી કરો કે મજૂરી નહીં કરી એક તો અડધો ટંકા તે સમજીને આવશે, હું સમજીને હમણાં ગયા હાલે.
અને આ છે તો બધું આટલું બધું
અરે અડધું વેણી તો હજુ તો હસવાની લઈને હવે આવ્યો બાર વાગે
આ આટલે છે, આટલે ચાલુ કર્યું તે ત્યાં સુધી વેણ્યું.
પોણે બાર વાગે આવ્યો.
તાન પાય પાય નહીં.
તાન હવે કે
એટલે ભૂડો એના મારા ક્ષેત્રમાં મજૂરો ચા પાણી જલસા કેવા કરાવું હું? અને લો અને કોમ ના તો કાલથી મારી કે આવી તો મહિનો બધું કોમ જ છે ઢગલો આપણો રોજના બસો રૂપિયા બે ટાઈમના ચારસો રૂપિયા.
એ સારું હેડો.
શું કીધું લેવડ વાળા?
આ મારું પાંચસો પાટણ. હા.